અને આમ જો ટીમ તો તમે જોવો મિત્રો આપણી કેટલી છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત જણા મિત્રો અમે જઈએ છીએ કાબેન. હજી છે ને મિત્રો જો આપણે આવડી આ ટ્રેનમાં મિત્રો જવાનું છે, બહુ મસ્ત મોટી જબર છે કાબેન. પહેલી વાર મિત્રો છે ને આપણે આની મુસાફરી મિત્રો આપણે કરવાની છે. આ છે ને જો હવે છે ને ધીમે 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 છે ને લીવર પકડ્યું ને એવું કંઈક લાગે જો. હરે હર મહાદેવને કેમ છો બધા મિત્રો, મજામાં ને મજામાં જ છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે છે ને મિત્રો પહેલાં વહેલા તો છે ને બધા મિત્રોને સવારના પોરમાં ગુડ મોર્નિંગ અને જય માતાજી. આપણે છે ને જો સવારના પોરમાં છે ને મારા માં રોટલા કરવાનું અત્યારે છે ને કામકાજ સારું કરી દીધું છે છ વાગ્યામાંથી કામાં.
હા, તો તને રોટલા કરવા તો સાવ ગયો. જય માતાજી, જય મા મંગલ. સવારનો સા તો વહેલો બનાવવો જ પડે.
હમ
તાર બાપા પાસે ચા વિનાનું તને દાંતન કરીને આવે એટલે મારે સાત હસ્તે તો ચાર વાગવા લાગે.
ચાર ચાર હોવો જોઈએ એટલે છે ને
હા, આજ ભાઈ ત્યાં જાય છે પણ અમને કહેતો નથી. ઈ સરપ્રાઈઝ આપવાનો છે, પણ હવે ક્યાં જાય?
એ મિત્રો છે ને ક્યાં જાય ને એ મિત્રો તમને સરપ્રાઈઝ આપવાની છે ને આપણે હું એક નથી અત્યારે છે ને આપણે છે ને હિરલબેન છે જો હા હિરલ
હા
મને બે ભરું જઈએ છીએ. તમારા બધા માટે સરપ્રાઈઝ છે.
હા એમ
જોતા રહેજો આગળનો વીડિયો.
અત્યારે ક્યાં મિત્રો જઈએ ને મિત્રો આખો મિત્રો બ્લોગ જો ને તો મિત્રો તમને ખબર પડશે. આયણી બાકી આપણે છે ને પેલા હું હિરલ એમ બે ભરું જાઉં પછી અત્યારે પહેલા એને મિત્રો આપણે કહી દઈએ આયણી છે ને મિત્રો આપણે ભાવનગર જાય, ભાવનગરથી જાગૃતિબેન ને એની એક બે ફ્રેન્ડ ને આપણે બીજા ઓલા કી બેન શારદાબેન શારદાબેન મિત્રો આમ આખી ટીમ જ છે સાત આઠ નહીં, એટલે એ પ્રમાણે એની સીધું નીકળવાનું છે ને તમને છે ને મિત્રો સરપ્રાઈઝ આપશું. એટલે વ્લોગમાં મિત્રો કન્ટિન્યુ રહેજો અને આપણી ચેનલમાં પહેલી વાર મિત્રો આવ્યો ને તો અત્યારે જ મિત્રો છે ને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે મજા આવ્યા કરે. બાકી અત્યારે છે ને સવારના પરમાં રોટલાનું કામકાજ અત્યારે મારા મને હાલે કામ.
હા, રોટલા કરી નાખું છું.
હમ
મારે તો કાં તો એકનું તો કામ થાય મારે.
હમ બાકી છે ને અત્યારે બધા જાગી જાય, અમારા પપ્પા તે જાગી ગયા.
ઓલો
બાકી અહીંયા છે ને જો તમને દર્શન કરાવી દઉં મોગલમાંના. રેડી એટલે હવે સીધા છે ને મળીએ તમને વાંધો સીધા ભાવનગર ના જઈને મિત્રો તમને આપણે કહેવું કે આપણે ક્યાં આપણે જઈએ છીએ ને. મિત્રો અત્યારે છે ને આપણે ભાવનગર વાળો મિત્રો બસમાં આપણે મિત્રો બેસી ગયા છે ને અત્યારે અત્યારે કેટલા મવા મિત્રો આપણે વગી ગયા છે ને હિરલબેન છે ને મિત્રો ઓલી સીટે છે જો આપણે મિત્રો આપણે આ કેમ કે આમાં છે ને મિત્રો બારી સિવાય મજા ન આવે એટલે આપણે બારી વાળી સીટ મિત્રો અત્યારે ગયા છે. વ્યૂ જો મિત્રો તમે કેવું અત્યારે મસ્ત આવે છે, આવે છે ને એક નંબર જો. અત્યારે છે ને મિત્રો આપણે પોગી ગયા મિત્રો આપણે તળાજાનું તળાજાનું છે ને મિત્રો તમને બસ સ્ટેન્ડ મિત્રો બતાવું જો આમ ઝીણકું એવું લાગે આમ જો આપણે મવા કરતા ને મવા જેવડું જ છે પણ સેજ આમ શું કહે નાનું એવું છે એમ લાગે. ને આપણી બસ છે ને મિત્રો આવડી આ છે એટલે આપણે છે ને મિત્રો આ જવાનું છે મિત્રો ક્યાં હજી મિત્રો છે ને મારે કહેવાનું નથી, જવાનું છે પહેલાં અત્યારે એમ ખરું કે ભાવનગર મિત્રો જવાનું છે. ભાવનગરથી મિત્રો છે ને બહુ સરપ્રાઈઝ છે ક્યાં જવાનું છે. એટલે આ બ્લોગ છે ને મિત્રો એક નંબર મિત્રો બનવાનો છે અને તમને છે ને મિત્રો ફૂલ મિત્રો મોજ કરાવી દેવાની છે. એટલે બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ રહેજો. તમને મિત્રો જો આઈડિયા આવી ગયો હોય ને તો આ બ્લોગની અંદર મિત્રો છે ને કોમેન્ટ કરી દો કે આપણે ક્યાં મિત્રો આપણે જઈએ છીએ એમ. જેની મિત્રો ખુશી કોમેન્ટ છે ને એ મિત્રો આપણે છે ને કોમેન્ટ આપણે પિન આપણે કરી દેવું. બાકી અત્યારે છે ને તો કેટલી ત્રણ અત્યારે બસ અત્યારે આવી ગયેલી છે. ફેમિલી અત્યારે છે ને આપણે ભાવનગર અત્યારે પહોંચી ગયા છે ને, જઈએ આપણે જાગૃતિબેનના રૂમે. અત્યારે છે ને જો હાલીને અત્યારે જઈએ છીએ. આ રીતનું મિત્રો છે ને જો સર્કલ છે, આપણે ભાવનગર ફરી વાર એક ફરી આપણે બતાવી દઈએ. હવે જઈએ સીધા જાગૃતિબેનના રૂમે. તું હિરલ આવી કોઈ દે રૂમે પહેલી વાર છે ને ભાવનગરમાં? આપણે આ બેન છે ને પહેલી વાર અત્યારે ભાવનગરમાં આવેલી છે. આપણે આવે છે અત્યારે પહેલી વાર ને આપણે છે એટલે આ બસ વાળા તો કડાડતો રહે ને. ને આપણે છે ને મિત્રો બીજી પેલા ત્રીજી ફેરી મિત્રો ભાવનગર આવી છે. હમણાં થોડાક પેલા મિત્રો આપણે આવી ગયેલા હતા, અત્યારે છે ને ત્રીજી ફેરી આવી ગયા છે. આમ બધી તમને બતાવી દો કઈ રીતનું છે. જો આ રીતના છે ને મિત્રો છે ને રસ્તાને આપણે મવામાં આપણે જેમ ગાવું હોય ને એમ જો અહીંયાથી થોડી થોડી ગાવું છે. જો મસ્તીનું છે આમ અત્યારે છે ને હળવું હળવું હાલતા જાય, આમ સાઈડમાં કોક ઉડાડતું જાય. અમે અમારો રસ્તો હોય ને એમ બધા હાલ્યા જાય આમ. હા કેટલું મિત્રો થોડુંક એવું મિત્રો હાલ્યા ને હિરલ બેન છે ને મિત્રો થાકી ગઈ છે. થાકી ગઈ કે
તમે જો નક્કી રહીને ઉજાગરો છે.
હા બેન ને છે ને એનો ઉજાગરો નતો આખી રાત. આપણે મિત્રો છે ને આખી રાત પૂતા આપણે જાગ્યો નતો. કેવું કઈક વ્રત કેવું હતું?
કેવડા ત્રીસનું વ્રત હતું બેન.
હા બેન ને છે ને મિત્રો કેવડા ત્રીજનું મિત્રો વ્રત હતું ને એમાં ભાઈ આખો દી મિત્રો બસમાં મિત્રો આવશે. આપણે ભાવનગર આવી એટલે છે ને ઉજાગરો થાય આખો દિન આખી રાત. બાકી જો આમ બધા ભાવનગરની બજારમાં લટર મારતે લટર પટર લટર પટર ભાગ્યા આવે. જો ધીમે ધીમે હાલતા થાય એટલે હઠ છે ને પોગી જાય ફટાફટ. આ બધું હિરલ ને તો આપણે બધું બેન અજાણું જ લાગે, અજાણું હિરલ લાગે ને બધું નવું નવું બધું અલગ અલગ.
અલગ અલગ લાગે હો. હોવા જેવું
હા આપણે મવાની જેમ ન હોય આમાં છે ને મિત્રો જ્યાં તમે જોવો ને એટલે કે આમ વાહન વાહન હસતી હોય. મિત્રો અત્યારે છે ને સીધા આપણે વન આવી ગયા આપણે જાગૃતિ બેન ના રૂમે. ને આમાંથી મિત્રો તમે કોને કોને મિત્રો તમે ઓળખો ને કોમેન્ટ કરી દેજો. આમ આમ તો બધાને મિત્રો ઓળખતા છે આપણે ફેમિલી. એ આ બેન તમારું નામ શું છે બેન?
એટલે અવાજ કેવી
હા આનો અવાજ તો એટલે વયો ગયો,
એવું બેન તમે ચાલુ કરજો.
આનો એટલે અવાજ એટલે બદલી ગયો નહીં લાગતું. બોલતો
હું બોલ
તો વાંધો ને. આ બેન ને છે ને મિત્રો તાવ આવી ગયો ને એટલે સ્પેશિયલ છે ને મિત્રો આપણે અત્યારે જે સરપ્રાઈઝ હતું ને અત્યારે આપણે ખાલી છે ને હું હિરલબેન અને તાવની ટીકડીઓ દેવા આપણે કેવા તાવની ટીકડી દેવા આવ્યા. પાઈ કે હિરલ પી લીધી ને પીધી ને. ને આ બેન છે ને જો મિત્રો આ બેન છે ને જે દી આવીને તો કાંઈક નું કંઈક છે ને મિત્રો જો જમવાનું લઈને આવતા હોય. જે આ હિરલબેન ત્યાંથી આપણે આવ્યા ત્યાં શું બેન લેવા આવીએ?
ત્યારે મંચુરિયન
ત્યાંથી મંચુરિયન ને રાઈસ લેવા અને અત્યારે જો આ કાંઈક શું છે આને શું કહેવાય?
બટેટા
હા બટાટા પૌવા અત્યારે લેવા. પીધા વિના છે ને મિત્રો લઈને આવી જાય. આપણે જમીન બધા આવ્યા ને તોય ત્યાં લઈને આવ્યા. આવા ખર્ચા ન હોય બેન.
કેટલા ખાધા આવવાનું છે ને.
હા તારે આવવાનું છે કે? તો વાંધો નહીં. એ બોલ બોલ આપણે છે ને સરપ્રાઈઝ જ રાખવાનો છે. હજી છે ને મિત્રો આપણે હજી ભાવનગરથી જવાનું છે, પછી ક્યાં જવાનું છે ને એ મિત્રો હજી કોમેન્ટ તમે કરી દો, તમને ખબર હોય ને તો. બાકી અત્યારે છે ને આપણે સરપ્રાઈઝ
તો બધાને કે બધા મિત્રો જય માતાજી, જય મા મોગલ. અને અનિલભાઈના બ્લોગમાં આપણે જાગૃતિબેન હેન્ડલ માર્યું છે, તો બધાનું નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને જો આપણી ગેંગ તૈયાર થઈ ગઈ છે, જો આપણી ગેંગ
આપણી ગેંગ નો સરપ્રાઈઝ છે મિત્રો. મેં તમને કીધું ને મિત્રો છે ફૂલે ફૂલ મિત્રો મોજ આવી જાય, મોજ જ તે આવી જાય.
હું કે આપણે કઈ સરપ્રાઈઝ જેવા જ નથી દેતા, સરપ્રાઈઝ હોય અનિલભાઈ પાસે, આપણી પાસે કઈ હોય નહીં.
સરપ્રાઈઝ
એટલે આમ જો આપણી ગેંગ હાલતી થઈ છે અને બાકી આપણું લોકેશન દેખાડી દઈ. હા જો, આ જો કે હનુમાન દાદા દર્શન કરતા જાય, જય હનુમાન દાદા. અને એવું કહેવાય જાય છે. જો ને તમે કન્ટિન્યુ બના રહેજો બધા.
આપણે મિત્રો મેં તમને કીધું ને મોજ આવી જવાની છે એટલે ફૂલે ફૂલ મિત્રો મોજ જ તે આવી જવાની છે. તો આપણે જાગૃતિ બેન, હિરલબેન ને સરતાબેન ને છે ને બધા નીકળી ગયા છે અને બધા રક્ષામાં મિત્રો છે ને બધા ઓટોમાં બધા બેસીને જવાનું છે. સરપ્રાઈઝ મિત્રો રાખવાનું છે ને મિત્રો ફૂલે ફૂલ મિત્રો મોજ આવી જવાની છે. બાકી છે ને કન્ટિન્યુ રહેજો. સરપ્રાઈઝ મિત્રો સરપ્રાઈઝ દેખો, લોકેશન देखो गाइस तुम ने यहाँ पर ये बेन को फोटा पाड़ना है, हिंदी में नहीं गुજરાતી में બોલના. કેમ પણ છે ને એક નંબર બેન.
ગુજરાતીમાં વાત કરવા
પહેલી વાર મિત્રો આપણે છે ને લાઈફમાં મિત્રો ટ્રેનની સફર કરવાની છે. એ મિત્રો છે ને આપણું સરપ્રાઈઝ નથી. હજી મિત્રો છે ને આગળ જવાનું છે. બાકી અત્યારે છે ને જો હા ના નો પડે સારું કાં બેન જેનો ના આમ જો ટ્રેન નાની એવી હાસી છે ખોટી બેન?
ના કે ના
હા
ખોટી લાગે.
કોને ખબર આમ લાગે કે ઓરિજિનલ હાસી હોય એવી કે હાલો હાલો થઈ લોકો ભૂલા પડી દે આમાં તક ના ઓલા અહીં બેઠા હતા બોલ. પણ આ છે ને મિત્રો ટ્રેનમાં મિત્રો આજ જવાનું છે. ક્યાં જવાનું છે ને મિત્રો આપણે નહીં કહ્યું કા કન્ટિન્યુ હેડી. બાકી છે ને મસ્ત તમને કરાવી દેવાનું છે. જો આ રેલવે સ્ટેશન છે કઈ રીતનું છે જો. તો મિત્રો છે ને પહોંચી ગયા છીએ ફાઇનલી આપણે રેલવે સ્ટેશન. જોરદાર જો પહેલી વાર છે ને મિત્રો આપણે જોઈએ છીએ રેલવે સ્ટેશન જો આમ એક નંબર જો મિત્રો. ને આપણે જાગૃત બેન આ તો આ તો હાલે જ રાખી હું
હાલે રોડા કે શું થાય એમ તો મિત્રો આજ અવાજ બેઠી ગયો છે ને, કાલ તાવ આવતો તો શું કહેવાય ટ્રેનમાં બેહવાની અરખમાં છે ને હવે સારું થઈ ગયું.
સારું થઈ ગયું બેન. આમ જો ટીમ તો તમે જોવો મિત્રો આપણી કેટલી છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત જણા મિત્રો અમે જઈએ છીએ કા બેન? હજી છે ને મિત્રો જો આપણે આવડી આ ટ્રેનમાં મિત્રો જવાનું છે, બહુ મસ્ત મોટી જબર છે કા બેન? પહેલી વાર મિત્રો છે ને આપણે આની મુસાફરી મિત્રો આપણે કરવાની છે. રેડી? ચાલો એકાદ બે છે ને પેલા ફોટા એક બે પાડી લઈ થંબનેલ કા બેન?
પાડવા તો પડે ને ફોટા.
હમ બાકી કન્ટિન્યુ કર્યું પછી તો આમ મિત્રો અત્યારે છે ને આપણે ફાઇનલી અત્યારે પહોંચી ગયા. આવડે ટ્રેન ક્યાં જાય છે આપણને ખબર નથી, બાકી આવડે આની અંદર આપણે જવાનું છે. પહેલી વાર એ બેહું ને આપણે ત્રણેય ભારું છે ને મિત્રો પહેલી જ વારમાં બેસીએ છીએ. અને અહીં જો કંઈક શૂટિંગ ચાલુ છે. હાલો જવું ને,
હા, અને હું કે જે મિત્રો પહેલી વખત રેલમાં બેઠા છે કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરી દેજો. બાકી જાયું પેલા અંદર અને પછી જોયું મિત્રો છે ને ટ્રેનની અંદર મિત્રો આવી જશે, પણ છે ને આની અંદર આપણે હાલે ને તે મિત્રો ખબર પડે કે કેવી મિત્રો મજા આવે એમ. બાકી છે ને જો આ રીતનું છે અંદર આમ ટ્રેનમાં. અહીંયા કંઈક પાણીનું નવું છે, અહીંયા કંઈક સંડાસ બાથરૂમ. બાકી દેખો તમે ગાઈસ આઈફોન. અહીં જો બહારની સાઈડ કેવું છે ભાઈ, બહારની સાઈડ છે ને જો મિત્રો કંઈક આવું આપણે વ્યૂ આવે છે. જો દેખો એક નંબર. પહેલી વાર મિત્રો આપણે ટ્રેનમાં આપણે બેઠા છીએ, પણ કેવી મજા આવે જોવાનું છે હવે. બાકી અંદર છે ને પંખા વંખા બધી સુવિધા છે. આમ આ કંઈક પંખા છે અને એક સોફો છે ને મિત્રો આપણે રાખેલો છે. અને જાગૃતિ બેન છે ને તારે અહીં બેન છે કંડક્ટરની સીટ હે બેન, અહીં બેન છે તારે
બધી જગ્યાએ ચેન્જ કરી નાખવાનું, બધે એક જગ્યાએ જવાનું, ત્યાં મજા આવે, અંદર મજા આવે.
કેમ? અહીંયા છે ને મિત્રો પંખા ને બંખા છે ને બધું ફૂલ છે. જો આપણે આ બેન છે ને કેટલી ફેરી આવી ગયા, કેટલી ફેરી બેન આવી ગયા તમે શારદા બેન?
ટ્રેનમાં ટ્રેનમાં તો બહુ બધી વાર
ખબર જ નથી કેટલી ફેરી, અનલિમિટેડ. અમે મિત્રો છે ને બધા છે ને બધા ફર્સ્ટ ટાઈમ, આપણે હિરલ બેન નૈના ને બધા છે ને ફર્સ્ટ ટાઈમ. ને આમાં છે ને મિત્રો બધે બોલવામાં છે ને આ એક શારદા બેન ને આપણે જાગૃતિ બેન બેસતી હાલશે. બાકી છે ને બધા એટલે બધા છે ને મિત્રો શરમાય છે. આ જો હવે છે ને ઘડીક દોઢ બે કિલો થોડોક ફોટા બોટા પાડી લઈ, પછી ટ્રેન હાલે એમ પછી કંઈક જોયું કેવીક મજા આવે એમ. હા બેન? અત્યારે છે ને મિત્રો ટ્રેન મિત્રો છે ને હાલતી થઈ ગઈ. આમ રહેતો દેખાડું આપણે ટ્રેનમાં હિરલ, જાગૃતિ ને આપણે શ્રદ્ધાબેન. આ છે ને જો હવે છે ને ધીમે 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 છે ને લીવર પકડ્યું ને એવું કંઈક લાગે. જો થઈ ગઈ છે ધીમે ધીમે હાલતી. હા હવે દેખો ગાઈસ તમે આ રીતે છે ને મિત્રો ધીમે ધીમે હાલે છે. પહેલી વાર આપણે બેઠા છે એવું, બાકી જો જાય છે ડગ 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 ડગ. મિત્રો અત્યારે છે ને આપણે બોટાદના આપણે રેલવે સ્ટેશન અત્યારે પહોંચી ગયા છીએ ને રેલના અમુક અમુક છે ને મિત્રો ક્લિપ મિત્રો આપણે છે ને મિત્રો તમને બતાવીશું. બાકી અત્યારે છે ને જો આવડું આ કંઈક આ રીતનું કંઈક રેલવે સ્ટેશન છે બોટાદનું. જો ને આપણે બધે જાગૃતિ બેનને સમજો બધા ઊભા છે. અને હવે મિત્રો છે ને આપણે તમને સરપ્રાઈઝ હતું ને, હવે મિત્રો તમને કહું છું કે આપણે મિત્રો જવાનું છે Salang pur hanuman. અને આજનો બ્લોગ છે ને મિત્રો આપણે કમ્પ્લીટ મિત્રો આખો છે ને બની ગયો છે. એટલે હવે મિત્રો જવાનું છે આપણે Salang pur hanuman. એટલે આવડો આ મિત્રો તમને બ્લોગ જોયો પણ છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને આવડો કાલે છે ને મિત્રો આપણે બીજો જે બ્લોગ નાખશું એ સ્પેશિયલ મિત્રો છે ને Salang pur hanuman દાદાનો મિત્રો આખો બ્લોગ આવશે. એટલે એમાં મિત્રો છે ને ફટાફટ મિત્રો આવડો તમે બ્લોગ જોયો હોય તો એ બ્લોગમાં મિત્રો તમે જાજો અને મિત્રો તમે સપોર્ટ કરજો. તો આજના બ્લોગને છે ને મિત્રો આપણે એન્ડ આપી દઈએ. આજનો બ્લોગ મિત્રો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા બાય બાય. અને આ પાર્ટ ટુ છે ને મિત્રો જોવાનું ભૂલતા નહીં. જય બજરંગ બલી. રેડી. જય કષ્ટભંજન દેવ હનુમાન, કિંગ ઓફ Salang pur hanuman.